હવે વાત કરીએ સુરતની. અહીં પુણા પાટિયા પાસે યુવકના આપઘાતના સમાચાર છે. ચાલતા ટ્રક નીચે યુવકે પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું. આપઘાતના હચમચાવી દેતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. નિલેશ નામનો યુવક એ થોડીવાર ત્યાં ઊભો રહી મોટા વાહનની રાહ જોતો હતો. બહેનના સસરા સાથે નિલેશ ત્યાં ઊભો હતો અને બહેનના સસરાને દુકાનમાં મોકલી નિલેશે ટ્રક નીચે પડતું મૂક્યું. ટ્રકનું પાછળનું ટાયર નિલેશ પર ફરી વળતા મોત નીપજ્યું. આપઘાત કરવા પાછળનું કારણ હાલ અકબંધ છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી. મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં વડલી ગામના વતની અને હાલ પુણા ગામ વિસ્તારમાં આવેલી સીતાનગર સોસાયટીમાં 31 વર્ષીય નિલેશ વાઘમસી પરિવાર સાથે રહેતો હતો. નિલેશના પરિવારમાં માતા પિતા અને ભાઈ છે. નિલેશ વર્ષોથી તેના ભાઈની સાથે કાપડના કારખાનામાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગત સોમવારે નિલેશ તેની બહેન અને તેના સસરા સાથે બહેનના ઘરે ગયો હતો, જ્યાંથી પરત બાઇક પર બહેનના સસરા સાથે ઘરે આવતો હતો. તે દરમિયાન પુણા કંગારૂ સર્કલ પાસે ટી સ્ટોલની પાસે નિલેશે બાઇક ઊભી રાખી અને બહેનના સસરાને માવો લેવા માટે મોકલ્યા. જેઓ માવો લેવા માટે જતા નિલેશ રોડ પર મોટું વાહન આવવાની રાહમાં હતો, જેમાં આઈસર ટ્રક પસાર થતાની સાથે જ તેણે પડતું મૂક્યું. તો ચાલતા ટ્રક નીચે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું. નોંધે છે કે આવી ઘટના પહેલા પણ બની છે, જે અમદાવાદમાં બની છે. ઓઢવ વિસ્તારમાં પણ આ જ પ્રકારે આપઘાત કરવામાં આવ્યો હતો, જે દરમિયાન પણ એક આધેડે આ જ રીતે ટ્રક નીચે પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું. તો ટ્રકનું પાછળનું ટાયર ફરી વળતા આ બંનેનું મોત નીપજ્યું. પુણા પાટિયા પાસે યુવકના આપઘાતના દ્રશ્યો એક તરફ આપ જોઈ રહ્યા છો, બીજી તરફ અમદાવાદના ઓઢવના જે 2 જુલાઈ આ જ પ્રકારની ઘટના સામે આવી હતી કે જ્યાં પણ આ જ રીતે યુવકે ટ્રક નીચે પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું. આગળ વાત કરીએ બેફામ રફતારના કેરની, તો બે નિર્દોષોનો જીવ લેવાયો છે. પોલીસ પુત્રએ જ ગમખવાર અકસ્માત સર્જ્યો, જેમાં બેના મોત નીપજ્યા. રૂવાડા ઊભા કરી દે તેવો અકસ્માત સીસીટીવીમાં કેદ થયો. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારનો આ બનાવ છે કે જ્યાં ભાવનગર એલસીબીમાં ફરજ બજાવતા પોલીસના પુત્રની કરતૂત. હર્ષરાજે અકસ્માત બાદ કંટ્રોલ રૂમને ફોન કરીને જાણ કર્યાની પણ વિગત મળી રહી છે. પોલીસકર્મી પિતાએ પુત્રને પોલીસ મથકે હાજર કર્યો. રેસ લગાવાઈ હતી કે નહીં તેની પણ તપાસ ચાલુ કરાઈ છે તેવું પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. નોંધનીય છે કે પોલીસ પુત્ર હર્ષરાજે બેફામ કાર હંકારી હતી અને તે સીસીટીવીમાં પણ કેદ થયું છે. કાળિયાબીડ પાસે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું, જ્યારે અન્ય એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ ઉપરાંત બે લોકો ઘાયલ પણ થયા છે, જેમને સારવાર આપવામાં આવી રહી છે. ઘાયલો શહેરની સરટી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. શહેરના સરદાર પટેલ સ્કૂલવાળા રોડ પર શક્તિ માતાના મંદિર સામે ક્રેટા કારના ચાલકે સ્કૂટર સહિત 3થી 4 વ્યક્તિઓને અડફેટે લીધા હતા, જેમાં ભાર્ગવ ભરતભાઈ ભટ્ટી નામના યુવાનનું મોત થયું, જ્યારે ત્રણને હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ઘાયલ ચંપાબેન વાછાણી નામની મહિલાનું પણ મોત થયું. આ બનાવમાં પોલીસ પુત્ર આરોપી કાર ચાલક હર્ષરાજની અટક કરાઈ છે.
તેણે ખૂબ જ બેફકરાઈથી ચલાવી અને રોડ ઉપર ચલાવી અને જે છે ત્રણથી વધારે વ્યક્તિઓને ઈજા કરેલી છે. તેણે જે છે તેના પિતાશ્રીને ફોન કરેલો, બાદમાં કંટ્રોલ રૂમમાં અને પોલીસ સ્ટેશને આ બનાવની ગંભીરતા જે છે તેની જાણ કરેલી. તેના જ હિસાબે આ કામના ભોગ બનનારને વહેલી તકે હોસ્પિટલ પહોંચાડી શક્યા.
આગળ વાત કરીએ ખાનગી બેંકમાં ફરજ દરમિયાન યુવતીના આપઘાતની. અમરેલીના ખાંભાની ખાનગી બેંકમાં બનાવ સામે આવ્યો છે, જ્યાં અનાજમાં નાખવાના ટીકડા ખાધા, રાજુલા હોસ્પિટલ ખસેડતા જ મોત નીપજ્યું. 25 વર્ષીય ભૂમિકા હરીશભાઈ સોરઠિયા નામની યુવતી પાસેથી સ્યુસાઇડ not પણ મળી આવી. 28 લાખનું દેવું થવાના કારણે આપઘાત કર્યાનો ઉલ્લેખ છે. નોંધનીય છે કે આ દેવું એ shine.com કંપનીમાંથી થયું છે. છેલ્લી ઈચ્છા છે કે મારી બોડી ઘરે આવે ત્યારે મને ગળે લગાડી લેજો, પ્લીઝ મારી છેલ્લી ઈચ્છા છે તે પૂરી કરી દેજો ને. આ પ્રકારનો સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ કરાયો છે. મૃતક ખાંભા તાલુકાના ભાડ ગામના રહેવાસી છે. હવે વાત કરીએ હવામાન વિભાગના આગાહીની, તો આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે ઉત્તર ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી છે, તો મહીસાગર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં હાલ 388.6 mm વરસાદ નોંધાયો. સામાન્ય રીતે 255.7 mm વરસાદ હોવો જોઈએ, પરંતુ હાલ આ વરસાદ સારો એવો નોંધાઈ ચૂક્યો છે. આજે અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
आने वाला अगले 7 दिन तक राज्यों में हल्का से मध्यम बारिश अनेक स्थानों में होने का संभावना है। और आज के लिए हम हेवी रेनफॉल येलो वाला वार्निंग के साथ दिया जा रहा है। इसमें जो डिस्ट्रिक्ट आएगा बनासकांठा, साबरकांठा, अरावली और महिसागर के लिए उत्तरीय जो गुजरात जिला है इसमें दिया जा रहा है। और सौराष्ट्र कच्छ में कच्छ डिस्ट्रिक्ट के लिए दिया जा रहा है। इसमें येलो वार्निंग है, आइसोलेटेड हेवी रेनफॉल का वार्निंग दिया गया है। और आजकल जो और बाकी आगे 5 दिन के लिए थंडरस्टॉर्म विथ लाइटनिंग का भी वार्निंग है। अब 18 से लेकर 22 जुलाई तक पूरा राज्यों में थंडरस्टॉर्म विथ लाइटनिंग का वार्निंग है।
આગળ વાત કરીએ વડોદરા ફાયર બ્રિગેડના અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. સ્નોર સ્કેલ વાહનની ફિટનેસ વેલિડિટી પૂર્ણ થઈ, વાહનનો ઇન્સ્યોરન્સ પર પૂર્ણ થયો છે. 15 કરોડના ખર્ચે સ્નોર સ્કેલ વાહન લેવાયું છે. ઇન્સ્યોરન્સ અને ફિટનેસ વેલિડિટી પૂર્ણ થયા બાદ મોડે મોડે અધિકારીઓ જાગ્યા. ઇન્સ્યોરન્સ માટેની પ્રક્રિયા હવે શરૂ કરાઈ છે.
પ્રજાના ટેક્સના પૈસામાંથી તમે આ મશીન ખરીદ્યું અને એ મશીન ખરીદ્યા બાદ એ મશીનની વેલિડિટી, ફિટનેસ વેલિડિટી 9 ઓક્ટોબર, 8 ઓક્ટોબર 2024ના રોજ પૂરી થઈ ગઈ. તો એની વેલિડિટી પૂરી થઈ હોય તો ફરીથી એની વેલિડિટી માટે જે કંઈ પ્રોસિજર કરવાનો હોય એ કરવાની જવાબદારી કોની હતી? એનું ઇન્સ્યોરન્સ પૂરું થઈ ગયું, ઇન્સ્યોરન્સ પૂરું થઈ ગયું ને હવે પેનલ્ટી લાગશે.
જો તમે કોઈ ઊંચી ઇમારત અથવા તો ફ્લેટમાં રહો છો અને તમારી ઇમારતમાં આગ લાગે તો ફાયર બ્રિગેડના અધિકારીઓના ભરોસે ના રહેતા, કારણ કે ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે જે સ્નોર સ્કેલ મશીન છે કે જે ઊંચી ઇમારતમાં આગ બુઝાવવા માટે કામ લાગે છે તે વાપરી રહ્યા છે. એ મશીન જે છે તેના ફિટનેસ સામે ચોક્કસથી સવાલો ઉઠી રહ્યા છે. આ જે વાહન તમે જોઈ રહ્યા છો તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 15 કરોડના ખર્ચે વસાવવામાં આવ્યું હતું અને અત્યારે આ જે વાહન છે તેનો ઇન્સ્યોરન્સ જે છે તે પૂરો થઈ ગયો છે, તેનું ફિટનેસ છે તેની વેલિડિટી પણ પતી ગઈ છે. ત્યારે ફાયર બ્રિગેડના જે આળસુ અધિકારીઓ છે તેમના પાપે આ વાહન રસ્તા પર હંકારવું એટલે નાગરિકોના જીવના જોખમ સમાન સાબિત થાય તે પ્રકારની સ્થિતિ જે છે તે સર્જાઈ છે. બીજી મહત્ત્વપૂર્ણ જો વાત કરવામાં આવે તો થોડા સમય અગાઉ આ મશીન જ્યારે બગડ્યું હતું ત્યારે તેના સમારકામ પાછળ બીજો તગડો ખર્ચો જે છે તે કરવામાં આવ્યો હતો. અને બીજી મહત્ત્વની વાત કે એ સમયે જો વાહનનો ઇન્સ્યોરન્સ હોત તો જે સમારકામનો ખર્ચો છે તે તેમાંથી જ નીકળી ગયો હોત, પરંતુ જે અધિકારીઓ છે તેમણે દરકાર ન લીધી, એના કારણે ફરી એક વખત ઇન્સ્યોરન્સ અને ફિટનેસ સર્ટી પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવો પડે તે પ્રકારનો ઘાટ જે છે તે સર્જાયો છે. ફાયર બ્રિગેડમાં પણ લાલિયાવાડી ચાલતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. Hardik Dixit, news 18 Gujarati, Vadodara.